નમસ્કાર. YouTube channel Daxa Patel Sanskrit teacher આપ સૌને લાઈવ લેક્ચર્સમાં હૃદયપૂર્વક આવકારે છે. મિત્રો, આપણે ધોરણ બાર કાવ્ય નંબર આઠનો અભ્યાસ કરી રહ્યા છીએ. મુખ્યત્વે એ કાવ્યના બે પાર્ટનો અભ્યાસ આપણે કરી ચૂક્યા છીએ. પ્રસ્તાવના જોઈ કે પૃથ્વી પરના ભગવાન કોણ છે, અને સાચે જ ભગવાન પોતે કહે છે કે મારું જો સ્વરૂપ તમારે સાચું જોવું હોય, ધરતી ઉપર જોવું હોય, સાક્ષાત મને જોવા હોય, તો અહીં પણ એવા કેટલાક લોકો છે જે કર્મનિષ્ઠ છે, પ્રામાણિક છે, પોતાનું કાર્ય, પોતાનું કર્તવ્ય એ પોતાના જીવનને બાજુ પર મૂકીને બીજા માટે કામ કરી રહ્યા છે. એવા એ લોકો પૃથ્વી ઉપર સાક્ષાત ભગવાન સ્વરૂપ છે અને એમને તમે ઓળખો અને એમનું સન્માન જાળવો. એવી કંઈક વાત આ કાવ્યની અંદર આપણે જોઈ રહ્યા છીએ. પ્રથમ પાર્ટ જોયો મિત્રો, પાર્ટ ટુમાં આપણે અભ્યાસ કર્યો. તેનો અભ્યાસ કર્યો કે કૃષકાહા, કૃષકો કે જે સમગ્ર જગત ઉપર શું કરે છે? અન્ન ઉત્પન્ન કરીને સમગ્ર જીવને પોષીને જગત ઉપર ઉપકાર કરે છે. એવો એ ખેડૂત સાચે જ આ ધરતી ઉપરનો સાક્ષાત દેવ છે, ભગવાન છે, ઈશ્વરનું સ્વરૂપ છે. એ વિશે આપણે જોઈ ગયા. હવે જોઈશું તંતુવાયાહા. તંતુવાયાહા એટલે શું? તો કે એક એક તારને, તાંતણાને ભેગો કરે, સૂતરનો એક એક ધાગો, એક એક દોરો એ ભેગો કરે અને ભેગો કરીને એને ખૂબ કલાત્મક રીતે શું કરે? એનો આખો પટ તૈયાર કરે, કાપડ તૈયાર કરે, એને રંગે, બરાબર, હવે અવનવી ડિઝાઇન એને આપે, આપણને જોઈતા પ્રકારના જે નવી નવી ફેશન કહી શકાય એ પ્રકારના વસ્ત્રોનું સર્જન એ કરે. અને ક્યારેક તો મિત્રો એવું એ એવા એ વસ્ત્રોનું સર્જન કરનારાઓને આપણે જોઈએ ને તો પોતાના વસ્ત્રોના તો ઠેકાણા પણ ના હોય, એ કે બિચારા એ પોતે વસ્ત્રો સારા પહેરી પણ ના શકતા હોય, કારણ કે કામ જ એવા હોય કે પોતે સારા વસ્ત્રો કદાચ પહેરે તો એ બગડી જાય, એ ભીતિથી એવો તો હંમેશા જેટલા કલાક કામ કરે છે એટલા કલાક સાદા વસ્ત્રો પહેરે છે, જે બગડે ખરાબ થાય એવા, એટલે જૂના વસ્ત્રો પહેરે છે. ક્યારેક જ એમને, કારણ કે એ પોતાના વ્યવસાય સાથે એવી રીતે સંકળાઈ ગયેલા હોય કે જો એ દરરોજ રખડપટ્ટી કરવા નીકળે ને સારા સારા વસ્ત્રો પહેરીને જો નીકળી પડે તો એનું કામ ક્યારે થાય? એટલે બિચારાઓને તો ક્યારેક જ એમને બહાર જવાનું મળે.
અને ત્યારે જ એમને નવા વસ્ત્રોથી સજ્જ થવાનું મળે, જ્યારે આપણને નિત નવા વસ્ત્રો એ ભેટ આપે છે, નિત નવા વસ્ત્રો આપે છે, આપણને એક મર્યાદાશીલ બનાવે છે, આપણા દેહને ઢાંકે છે. પોતે પોતાની પરવા કરતો નથી, પરંતુ એ દેહને, આપણા દેહને ઢાંકવાનો પ્રયત્ન કરે છે. આપણને મનગમતા વસ્ત્રો આપે છે, આપણને રંગબેરંગી વસ્ત્રો આપે છે અને એ રીતે આપણી ઉપર ખૂબ મોટો ઉપકાર કરે છે. રાત દિવસ જોયા વિના એ સતત કામ કરે છે. મિત્રો, તમે જોશો તો આજે યંત્રયુગમાં આપણે ભલે જીવી રહ્યા છીએ, પરંતુ એવી કેટલીક જીઆઈડીસીઓ જ્યાં કાપડ વણાટનું કામ ચાલતું હોય ત્યાં તમે પહોંચશો તો કેટલો બધો એ અવાજ ખટખટ સંભળાય અને એ અવાજની વચ્ચે દિવસના દિવસની ડ્યુટી હોય, રાત્રિ ડ્યુટી હોય. પહેલાંના સમયમાં જે વણકરો કામ કરતા તો એ પણ એક કાપડનો પટ તૈયાર કરતા ખાસી બી વાર લાગતી. આજે યંત્રો છે, ત્યારે યંત્રો નહોતા, તો ત્યારે પણ એમને બહુ જ કામ કરવું પડતું, બહુ જ કઠિન પરિશ્રમ પડતો અને એના બદલામાં એને કેટલું મળતું એ તો બિચારો એ જ જાણતો. અને છતાં પણ પોતાનો એ વ્યવસાય છે, પોતાના વારસામાં મળેલો વ્યવસાય છે, એ વારસાને મારે જાળવવો છે અને મારે મારા દેશની, મારા સમાજની સેવા કરવી છે, એવા ભાવ સાથે જે કામ કરે છે એવા વણકર તંતુને જોડીને, તાંતણાને જોડીને, દોરાને જોડીને જે કાપડનો આખો પટ તૈયાર કરે છે એવા એ વણકરોને પણ સો સો સલામ. એ વણકરોને પણ આપણને ઋતુ પ્રમાણેના, આપણને મનગમતા આકારના, મનગમતા રંગના, મનગમતી ડિઝાઇનવાળા એવા વસ્ત્રો આપણને પૂરા પાડે છે. એવા એ વણકરો પણ ઈશ્વરનું સ્વરૂપ છે. આ ધરતી ઉપર ઈશ્વરનું બીજું સ્વરૂપ એટલે કયું? તો કે વણકર. આપણે સૌ પ્રથમ જે પહેલું સ્વરૂપ કે આપણને આપણું પોષણ કરનાર, આપણને અન્ન પ્રદાન કરનાર, આપણને અન્ન આપનાર, જીવન આપનાર કૃષક છે, તો એ જ રીતે આપણા દેહને ઢાંકનાર, આપણને મર્યાદાશીલ બનાવનાર, આપણને શોભાવનાર, આપણને ઋતુ પ્રમાણેના વસ્ત્રો આપનાર એવા વણકરને પણ આપણે શે ભૂલીએ મિત્રો? અને તેથી જ આજે આપણે આ વણકર વિશેની વાત કરવા જઈ રહ્યા છીએ. તો જોઈશું આપણે આજે આપણો શ્લોક ત્રીજો કે વસ્ત્રમ વયંતી લોકાનામ શીતતાપ નિવારકમ તંતુવાયા હિતે લગ્નાઃ તસ્માત રૂપમ ત એવમે. બરાબર? વસ્ત્રમ વયંતી બહુ જ સરળ શ્લોક છે મિત્રો. ભાષાંતર તો તમને લગભગ લગભગ ખ્યાલ આવી જ જશે કે વસ્ત્રમ વયંતી લોકાનામ, કે આ જગતના લોકોને માટે એ શું કરે છે? વસ્ત્રોને વણે છે. શું કરે છે?
વસ્ત્રોને વણે છે, વીણે છે. શીત તાપ નિવારકમ, કેવા વસ્ત્રોને વણે છે? તો કે લોકોના ઠંડી, જગતના લોકોની ઠંડી, તાપ વગેરેને દૂર કરે એવા વસ્ત્રોને એ સતત વણે છે. અને તંતુવાયા હિતે લગ્ના, લગ્ના એટલે શું? તો કે જોડાયેલું છે, હિત, લોકોનું હિત જોડાયેલું છે, બરાબર? કે એ તંતુવાયા એટલે કે જે વણકર લોકોનું હિત કરવા માટે જોડાયેલા રહે છે, તો એવા એ વણકરમાં તસ્માત રૂપમ ત એવમે, આથી તેમાં તું મારું જ સ્વરૂપ જાણજે. એ માનવ કે લોકોના ઠંડી અને તાપને દૂર કરનારા એવા તે વણકરો વસ્ત્રને વણે છે અને આમ તેમની સાથે વસ્ત્રના વણાટના કાર્યની સાથે શું જોડાયેલું છે? આપણું બધાનું હિત જોડાયેલું છે. એ લોકોનું હિત કરવા જોડાયેલા રહે છે, સતત કામ કરતા રહે છે, લોકોની પસંદગી અનુસારનું વસ્ત્ર આપવા માટે પ્રયત્નશીલ રહે છે. અને આથી જ તે રૂપ મારું છે એમ જાણવું. મારી ભક્તિ કરે એના કરતાં આ વણકરનું સન્માન જાણવું, બરાબર? આપણે એની સાથે ભાવતાલ ન કરતા શું કરીશું કે એ ખૂબ મહેનત કરી રહ્યો છે, એ ખૂબ પરિશ્રમ કરી રહ્યો છે, એના પરિશ્રમને માન આપીશું અને એને એના વસ્ત્રના બદલામાં આપણે પૈસા આપીશું, સાચા હૃદયથી આપીશું. અહીં જોઈએ તો આપણે કહ્યું છે પ્રમાણે કે તંતુ એટલે કે તાંતણો, દોરો, ધાગો, બરાબર? આપણે કહીએ તો તે જે તાંતણાને ભેગા કરીને વીણે અને વસ્ત્ર બનાવે તે વણકર કહેવાય. ઠંડી, તાપ વગેરેથી શરીરનું રક્ષણ કરે એવા વસ્ત્રોનું સર્જન કરીને લોકો ઉપર એ ઉપકાર કરે છે. એટલે શું આપણે કહી શકીએ તો કે લોકોના દેહને, આ શરીરને એ ઢાંકે છે, ઢાંકે છે, એનું રક્ષણ કરે છે. તાપથી, ઠંડીથી અને વરસાદના વસ્ત્રો પણ મળે છે મિત્રો. તો એ બધાથી કદાચ એમાં મટીરિયલ જુદું હોય પણ એ વસ્ત્રોને બનાવે તો છે જ, બરાબર? કે દેહને ઢાંકે છે, ઢાંકાયેલા એ દેહનું રક્ષણ પણ કરે છે. એવા એ વસ્ત્રોને બનાવનાર વણકરમાં પણ તું ઈશ્વરનું જ સ્વરૂપ જાણજે. હે મનુષ્ય, તું એ સાક્ષાત ઈશ્વર છે એમ સમજજે. એમાં જ તું આ વૈકુંઠપતિ વિષ્ણુને જોજે, એમાં જ તું કૈલાસપતિ કોને જોજે? શિવને જોજે. એના કામને તું સલામી દેજે. એ સતત જે પ્રયત્નશીલ રહે છે ને આપણા માટે ઉપકાર કરે છે, તો એ ઉપકારને તું ક્યારેય નહીં ભૂલીશ, એનું તું અપમાન ક્યારેય ન કરીશ, એનું સન્માન જાળવવાનો હંમેશા પ્રયત્ન કરજે, એણે કરેલા કામની તું હંમેશા કદર કરજે. અને આગળ કહેવામાં આવ્યું છે તે પ્રમાણે કે વણકર એક એક તાંતણાને ભેગો કરે છે, એને વણે છે, ગૂંથે છે, રંગે છે, પોતાના વસ્ત્રો એનાથી ગંદા થઈ જાય છે, બગડી જાય છે, પણ આખો દિવસ કદાચ એ રંગની સાથે એણે બને તો કેમિકલ પણ ભેળવવાનું આવે તો એની પણ દુર્ગંધ પણ આવતી હોય, પોતાના હાથ બગડતા હોય, પગ બગડતા હોય, એના હાથ ઉપર લાગેલો કલર કદાચ જતો ન હોય, એના એનો વેશ આપણને જોઈએ તો ડરાવ ડરી જવાય એવો પણ હોય, કારણ કે એને ખાવા, પીવા, ઉઠવા, બેસવા કે પોતાના શણગાર સજવાનો તો સમય જ નથી હોતો, એણે તો માત્ર કામ જ કરવાનું હોય. અને એટલે જ અહીં કે રંગો વડે વસ્ત્રોને સજાવે છે અને લોકોને જે વસ્ત્ર પરિધાન કરવાનું ગમે છે, લોકોને જે પહેરવાનું ગમે છે, એવા સુંદર વસ્ત્રોનું સર્જન કરીને આપે છે અને એ રીતે લોકો ઉપર ઉપકાર કરે છે. તેની ઓછી નથી મિત્રો, એ નાઇટ ડ્યુટી પણ કરે છે અને ડેમાં પણ કામ કરે છે, એટલે કે રાત અને દિવસ મહેનત કરે છે. કારણ કે એક કદાચ એ દસ કલાક કે આઠ કલાક કામ કરે એનાથી એના ઘરનું પોષણ થઈ રહે એટલું એને મળતું ના પણ હોય, એટલે એણે તો રાત દિવસ જોયા વિના કંઈક પ્રાપ્ત કરવા માટે સતત પોતાના જીવનમાં પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે સતત કામ કરવું. એ રાત દિવસ જોતો નથી અને મહેનત કરતાં એ પોતાના વસ્ત્રો તરફ પણ નથી જોતો, ધ્યાન પણ નથી આપતો. પોતાની કલાને, એટલે કે પોતાની અંદર જે કાપડને ગૂંથવાની, કાપડને સજાવવાની, કાપડને રંગબેરંગી બનાવવાની અને કાપડને સુંદર અને ટકાઉ બનાવવાની જે કલા છે, એ કલા એને જે આવડે છે એમાં એ પોતાનું જાન ભેળવી દે છે, પોતાના કાર્ય સાથે એને જોડી દે છે પોતાની કલાને, અને એમાં પોતાનું મન લગાવીને એવી રીતે કામ કરે છે કે સુંદર પ્રકારના વસ્ત્રો બને એવા કાપડનું એ સર્જન કરે છે, વસ્ત્રો બનાવે છે, ધરતીના લોકોને ગમતા વસ્ત્રો પૂરા પાડે છે, ઋતુ પ્રમાણેના વસ્ત્રો પૂરા પાડે છે, શરીરનું રક્ષણ કરે એવા વસ્ત્રો આપે છે અને એ રીતે આપણી ઉપર ખૂબ મોટો ઉપકાર કરે છે. અને આથી જ મિત્રો અહીં વણકર પણ ધર ધરતી પરનું જ ભગવાનનું રૂપ છે. જેમ કૃષક એ આપણું પાલન કરે છે તેમ વણકર આપણા દેહને ઢાંકે છે, આપણને મર્યાદાશીલ બનાવે છે, આપણને સુંદર દેખા, આપણે જેમ સુંદર કપડાં વસ્ત્રો પહેરીએ તો આપણી સુંદરતામાં પણ વધારો થાય એ સ્વાભાવિક વસ્તુ છે. અને એ પોતે પોતાની સુંદરતાને ભૂલીને આપણા માટે આટલું કામ કરે તો આપણે પણ એ વણકરને નહીં ભૂલીશું. એને જે એના વસ્ત્રના બદલામાં પૈસો મળવો જોઈએ એ આપણે પ્રેમપૂર્વક આપીશું અને એનું એ રીતે સન્માન જાળવીશું.
આપ સૌને આ વાત ગમી હશે અને મારી વાત સાથે આપ સૌ સહમત પણ થશો જ કે સાચે જ આ વણકર એ ભગવાનનું સ્વરૂપ છે. એ ભગવાને કીધું છે, બરાબર? ભગવાને કીધું છે કે ધરતી પર રહેલા ભગવાનનું આ સ્વરૂપ છે, એવું એવા એ કાર્ય કરતા છે. આ એ વણકરને પણ આપણે અચૂક વંદન કરીશું. તો આજે મિત્રો આપણે આ પાર્ટ થ્રીનો અભ્યાસ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું નવા પાર્ટ સાથે. અને આ બધા જ જે શ્લોકો છે એ અર્થ વિસ્તાર માટેના છે અને અર્થ વિસ્તાર લખવા માટે ઉપયોગી થાય એ હેતુથી જ અહીં આ વિવરણ પણ કરવામાં આવ્યું જ છે. તો મિત્રો, આપ સૌને પસંદ આવશે. અસ્તુ.